એ ન કરતા અમારું કોણ થાત?
અને માથું.
હરણિયાનું માથું. આજ તો બપોરામાં મારું ફેવરેટ છે. એક નવા શીખાવાય છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાયના હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને રોટલી ને બધું કામકાજ કરીને આવી ગયા છે ધાબા ઉપર, ને સિરાવાનું તો બધું બાકી છે. ઠંડી આજ કંઈ છે નહીં. ને જો અટાણમાં તો આરતી થવા માંડી છે, એટલે માતાજીની આરતી થાય છે ને ઝાલર ને એવું બધું વાગે છે. ને અટાણમાં તો જો મસ્ત મજાના આમ કિરણો ફૂટી ગયા છે અને સૂર્ય ભગવાન ઉગતા આવે છે. તો અટાણમાં તો જો કેટલો મસ્ત સૂર્ય ભગવાન દેખાય અહીંયા હવાર હવારમાં મસ્ત ના. જો હવે તો મૂસા નીકળી ગયા છે, તો આજ તો મસ્તીના દેખાય જો. હાલો તો જો હવે આપણે જવું છે હેઠે ને અહીંયા બધું કામકાજ કરી નાખ્યું છે અને ધાબળા ને એવું બધું લેવાનું હતું ને બધું કામકાજ કરી નાખ્યું છે ને હવે આપણે જવું છે હેઠે. એટલે કોણ આવ્યું? કોણ આવ્યું?
આ બેન ઠરી ગયા.
કઈ આવ્યા?
4 વાગ્યાના તાપ તો ઉનામાં.
એમાં 4 વાગે ને? આ શું છે લાવ્યા? ગાજર લે. કાંથી? ભાવનગરથી?
ના,
ઉનાથી? હરાજીમાંથી? એવું છે.
આથના.
હે, આટો મારી આવ્યા?
હા.
આવીને ચા પાણી પીવા માંડે.
ઓલી કે આયા આવો, કાંઈ નથી આવતું.
કેમ તમે બી ગયા?
જય માતાજીના રામ રામ ફેમિલી. તો મારા મામીની રાતના 4 વાગ્યાના ઉના પગી જતા, 11 વાગે ભાવનગરથી બેઠા હતા. મમ્મી, કેટલા વાગે?
હા, 11.
રાતના 11 વાગે બેઠા હતા અને વહેલા 4 વાગે ભાવનગર ઉના પગી જતા. ઉનો ભઠ્ઠો કરીને તાપતા ઉના.
એમ?
એટલે વાહન મળે જાય ને,
હે,
તાપતા હતા.
એટલે વાહન ન મળે ને વહેલા
હા, યાસી વાત.
પછી રિક્ષા ટાઈમ છે, પછી રિક્ષા બેસીને વી આવ્યા. કા મમ્મી?
હે, તો તમારે મેં આવીને ચા પીવા માંડ્યા. કમે થાકી ગયા કે?
થાકી જવા
હે, ઓહો,
તો જો એક નંબર બોર છે પણ જો આમ ચમેલી, લાંબા ગોળ ગોલા
હા,
બધી વેદના છે.
ઓહો. તો ફેમિલી એટલા બધા બોર આવી ગયા છે.
તો કાંઈ ન ઘટે. તો જો આ ચમેલી છે બધા આવડે
આ છે સમેલી છે વાહ. હમ
આ ખોખું ભરાશે ને
લાંબા બોર છે.
હમ ઓહો,
એટલે 10 કેમ વધારે થાય.
10 કિલો.
હાલો.
તો ફેમિલી આપણે ખોખામ નાખ્યા પહેલા તો ટ્રાય મારીએ.
હા, આવો બધાય બોર ખાવા કા?
એમ નમાવી દેતા, નમાવી દેતા.
એક નંબર બોર હો પણ.
હે,
હા,
કોઈ હેળેલું એ કઈ નથી.
મસ્ત ના બોર છે. ઓહો હો, આમ
હે
એ કઈ હેળેલું નથી.
તો જો કેવા તાજા તરફડતા આવ્યા છે બોર કા.
એ તો આવી.
હવે આમ ઠલવવા લાગો ની.
હે,
જો અહીંયા ઠલવે છે બોર.
એ નામ નામ નાખવા છે.
આને બોર ખાવા છે અટાણમાં.
આમ આમ નમાવી દે ને ભાઈ.
ખાવા છે તારે? જો ભાઈ,
એ ક્યારે કેમ જાય?
તો બોર કેટલા બધા લાવ્યા છે.
એ ભાડું વાળું.
સંદીપને બોલાતું ને
આખું કેરેટ મણનું છે આ.
જો હવે ભરાઈ ગયો છે આખો કેરેટ.
મણ નો
ફેમિલી જો અટાણમાં તો લાડ બધા બોર આવી ગયા છે, તો તમે બધા આજ બોર ખાવા આવો.
ભાઈ અગરબત્તી કરી બેટા.
અહીં ઘેર ને ઘેર તો છે, પણ મારા મામાનાથી આવી ગયા છે 10 કિલા બોર. 10 કિલા બોર કેટલા દી ખાવું હે સંદીપ?
આપણા કાંઈ
કાજે રાખો આપો ને.
દુઃખ છે જ નહીં હમણાં. તો ફેમિલી બધા અટાણમાં આવો બોર ખાવા. કાં જઈએ આવ્યા ગાડી લઈને? હે ગામમાં? હાલો તો ગામમાં આજ તો તડકો થઈ ગયો ફૂલ. તો ફેમિલી અટાણમાં તો નીતિનભાઈ ગામમાં જઈ આવ્યા છે, કાંક લેવા ગયા હે. કાં હું છું હે પોત મેરું તો જો કેમ જાય છે. તો ફેમિલી જો અટાણમાં તો બધું કામકાજ કરી નાખ્યું છે ને અહીંયા તડકે બેહવા આવી ગયા છે નીતિનભાઈ. તો ગામમાં જઈ આવ્યા અટાણમાં, કેમ કે કાંઈક લેવાનું હોય તો નીતિનભાઈની ગાડી લઈને જવાનું હોય. તો જો તડકો અટાણ મસ્તનો થઈ જશે ને તાપોટે લાગે છે મસ્તનો. કાં ના કેમ બેઠો? કોણ છે? નીતિનભાઈ. બધા બપોરા કરવા બેસી ગયા હે સંદીપ?
હા.
હા, તો બપોરામાં જો આજ મસ્તનું છે શાક ચણાનું, મારું ફેવરિટ, ને ભાત ને રોટલી. ને જો બધા નીતિનભાઈ ખૂણામાં કેમ બેસી ગયા ભાઈ? ના પાટલે કા? તો બધા બપોરા કરવા બેસી ગયા છે.
એમ પાટલી બે હું ભાઈ
બધા બપોરા કરવા બેસી ગયા છે, તો તમે બધા આવો બપોરા કરવા.
ખાવાનું નથી.
અટાણે જો મારું ફેવરેટ બનાવ્યું છે હો, આજ તો બપોરામાં મારું ફેવરેટ છે.
ઓલું લઈ
હાલો તો જો બપોરા કરી લીધા છે. હે
હા,
બપોરા ખાઈને બેઠા. હા,
બેઠ
કેમ કાલે તમને મજા આવી ગઈ કે?
મજા તો માથે તો હું આવે.
તો દવાખાને ગયા હે?
ઘડીક દવાખાને જાય એમ, ઘડીક રૂમે જાય એમ કરતા હતા.
અરે અરે, તો દવાખાને શું કીધું? દવા આપી? દવા મહિના દીની.
દવા આપી મહિના દી.
તો ફેમિલી જો મારા મમ્મીને વહી આવ્યા છે ને મારા મમ્મીને દવા આપી છે કામ.
હા,
આ દવા મમ્મી કેટલા વર્ષથી ચાલુ છે?
મારે 22-23 વર્ષ.
તો મારા મમ્મીને છે ને 22-23 વર્ષથી આ દવા ચાલુ છે. હે મમ્મી?
હા,
તો અમે તે નાના નાના છે ને
તો નાની હતું, બે બે વર્ષ, અઢી અઢી વર્ષ.
એટલે જ કહું, મારા મમ્મીને છે ને થોડોક માથું ને એવું બધું દુખ્યા કરતું ને મજા ન રહેતી, તો તઈની દવા ચાલુ છે ને એમાં એકવાર ઝટકો આવી ગયો છે ને મમ્મી? કા ઝટકો આવી ગયો ને એકવાર તીર લઈ ગયા.
હમ. હા.
મારા મમ્મીને છે ને હમણાં પાછા હાથ પગ દુખતા ઓલા થતા ને જમજમ, તો હમણાં પાછા હાથ પગમાં જમજમ થતું ને તો મારા પપ્પા બતાવવા ગયા, તો દવા આપી દીધી.
હમ.
કા મહિના દીને આપી ને
છોકરા માથે જિંદગી કાઢવી પડે ને.
તો એટલે તો કહું, નકર તો આ દવા પીધી તે સારું જ છે.
હા,
કા અમારા હાટા તો રહ્યા, નકર અમારું કોણ થાત?
નકર તો રેત નહીં.
તો એટલા વર્ષથી દવા પીને અમારા હાટું રહી કા ને અમે મોટી થઈએ, નકર તો અમારું કોણ થાત?
હા,
બહુ મજા બગડી ગઈ કામ નહીં થઈ. તો મેન મેન જો હાજર થઈ છે નટાણામાં આપણા બધાની સામે છે મારા મમ્મી. કા ગાજર એટલા બધા મોળાઈ ગયા છે, સમજો કેવા બટકા બટકા કરી નાખ્યા. આજે તો એટલા મોળવાના છે, તો મોળીએ કામ મોળાઈ જાય ને વેલા હેર. આથના આથના વેગન કઈ મજા ન આવે.
આતરા કરવા.
હે પરેશભાઈ?
હમ.
તમે શું ગાજર ખાવ?
હા.
ગાજર ખાવાની મજા આવે કા? આ પાછા દેશી છે, નકર બીજા ધોળાય આવે કમ એનો હારા આવે.
એને હારા
આના આથણા.
આથણું વરા થાય.
તો મારા મમ્મી મારા પાની વેલા હારે આવ્યા ને તે ઉનાથી લેતા આવ્યા ગાજર. તો કેટલા મસ્તી ના છે. તો આથણા બનાવીએ કમી પટલા પટલા મોળી નાખીએ, પછી નાખી દેવાનો બોરો, પછી વઘાર નાખી દેવાનો એટલે મસ્ત આથણા.
હા,
ને પરસ આ જોતો
અરણ્યન માથું.
હરણિયાનું માથું, આ બે હિંગડા છે. હા જો તો ખરા, પણ આ ગાજર તો જો કંઈક અલગ જ લાગે. હે કેવડા મોટા મોટા.
એમાં કે જમીનમાં.
હા આમ તો જો, પણ આ હરણનું માથું કેવા છે હિંગડા ને કા કેવા જો આ બધા બટકા બટકા કરી નાખ્યા, અઢાટ મોળી નાખ્યા કમ.
હમ.
તમે શું કામ કરો, મથાળા કે પેલ?
એલ.
પેલ પેલ ના હીરા કથા એમ ને. અમે ગાજર મોળીએ કમ. માર મેં ખાય મીઠા લાગે ને, મોળાવા લાગો હવે.
ખાતા જાય, મોડતા જાય.
બધા ગાજર મોળ નાખ્યા ને હવે પાણી ભરવાનું છે. તો આ છે પીવાનું પાણી. તો ગાગર ભરી લઈએ, પાછું ઢાંકી દેવાનું. નાખ દો ને આમ.
નાખ દે,
હે
નાખ દે.
નાખો હવે.
કેમ?
હે તો હોય તો મસ્તી ના થઈ જાય હો. કા થોડા ધૂળ વાળા તો હોય જ તે, એટલે જ કહું.
હોય.
અહીં જરૂર પાણી.
ગટ થાય.
એટલે બધા છોકરા ભણવા વહી ગયા હોય. અહીં જો કૂતરા ને છે ને છોકરા જો હજી પતંગો એ રમે. કેમ પાછો
થોડું નાખો.
પાણી?
ગાજર મેળા તે ધોઈ નાખ.
તમારા મમ્મી જો પાણી નાખવા જશે. કારીગરને રજા પડી ગઈ.
કારીગર રજા પડે, અમારે કોઈ રજા જ ન હોય.
તમારે હા જે રજા ન હોય
અમે આખો રાત નથી ઓનલાઈન જ હોય.
એટલે તો કહું શું કામકાજ હાલે છે?
ટેબલ ખૂટી.
ટેબલ ઘૂંટો, આ ટેબલા કાપવાનું એનું ઓલું એ અલગ હોય ને કટોરું કા દેખાડે
હા જરૂર.
તો આવો કાંક કટોરું હોય કા ટેબલનું.
હા, આમાં કાપી સાંધા કરી સાંધા.
પરેશભાઈ હતા ને ટેબલ કાપે કે એવું છે.
હા,
હાલો બધા કાકા જો આવું કામકાજ કરે છે કા સંદીપ?
અમારે બીજું શું હોય?
ને મારે એક નવા શીખાવાય છે તો શીખે છે. તો જો બધા આવું કાંક કામકાજ કરે છે ને બે ટેબલા ને એવું કાપવાનું છે તો ટેબલ ને એવું કાપે છે.
આ મને કાપતા કરી
અમારા નીતિનભાઈ અહીંયા બેઠા હે ભાઈ. જો અમારા નીતિનભાઈ અહીંયા ફોનમાં જોઈ છે નેવરા નેવરા. હા, કારીગરને રજા આપી દીધી એટલે નેવરા હોય.
હા, હવે મારા નખ એટલે જ ખવાઈ જાય જો.
તો બસ હવે જો આ આજનો દિવસ તક અહીંયા સુધી હતો.
દાદા.
તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.